તો ચાલો દર્શક મિત્રો, શિવરાત્રિના મેળામાં તો એક આપણને અલૌકિક જ આનંદ અને એક જોવા વસ્તુ મળતી હોય, કારણ કે ઘણા સંતો પણ ત્યાં હાજર હોય છે અને આપણને સંતોના દર્શન પણ.
ચાલો દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, હવે આપણે શિવરાત્રિ વિશે ખાસ ચર્ચા કરીએ છીએ. તો શિવરાત્રિનો મેળો હવે ટૂંક જ સમયમાં આવી રહ્યો છે અને દર વર્ષે શિવરાત્રિનો મેળો થતો હોય છે અને આપણને કાંઈ ને કાંઈ પ્રેરણા વર્ષ એમાં આપણને મેળો થોડા સમયમાં હવે આવી રહ્યો છે. તો હવે મેળાની પણ તૈયારી થઈ રહી છે અને તમને માહિતી લઈ થોડા થોડા આપણને સૌને માહિતી દેતા રહીશું વિડીયો દ્વારા. તો અમારી ચેનલને જોતા રહો.
તો દર્શક મિત્રો, જુનાગઢ તો એક ભવ્ય અલગ વસ્તુ જ છે, રહસ્યમય જે પર્વત છે અને પર્વતમાં કેટલી બધી જગ્યાઓ આવેલી છે મિત્રો. અને ખાસ કરીએ તો લોકોને અજાણ પણ હજી જગ્યાઓ છે, એવી પણ જગ્યાઓ ખાસ આવેલી છે. એની બધી જ તમને આગલા વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ અને ખાસ એની માહિતી પણ દેવાના છીએ. અને હવે જે શિવરાત્રિ આવેલી એ કાંક આપણને અલગ જ મહેસૂસ થાય. આમ તો શિવરાત્રિનું માધ્યમ પણ બહુ જોરદાર છે અને શિવરાત્રિનો મેળો પણ બહુ ભવ્યથી ઉજવાય છે. અને આ બધું આની સંપૂર્ણ માહિતી બીજા વિડીયોમાં ખાસ દેવાના છીએ મિત્રો. અને ખાસ કરીએ તો શિવરાત્રિનું મહત્ત્વ પણ છે અને